હનુમાનજીના શક્તિશાળી મંત્ર, ભક્તોને મળે છે સંકટમાંથી મુક્તિ. જાણો પૂજા વિધિ. કળિયુગમાં હનુમાનજીને શીઘ્ર પ્રસન્ન થનારા દેવતા માનવામાં આવે છે. મંગળવારે મંત્રોચ્ચાર કરવાથી દરેક પ્રકારની મુશ્કેલીઓ દૂર થાય છે અને હનુમાનજીની કૃપા પ્રાપ્ત થાય છે. હનુમાનજીના શક્તિશાળી મંત્ર, ભક્તોને મળે છે સંકટમાંથી મુક્તિ. જાણો પૂજા વિધિ. એક. Powerful mantras of Hanumanji. હનુમાનજીને ભગવાન શિવનો અવતાર માનવામાં આવે છે અને હિન્દુ દેવતા અને રામના પરમ ભક્ત અને સાથી છે. તેઓ બ્રહ્મચારી અને ચિરંજીવી છે. હનુમાનજી બળ, બુદ્ધિ, વિદ્યા અને ભક્તિના દેવતા માનવામાં આવે છે. રામાયણ સહિત અન્ય ગ્રંથો જેવા કે મહાભારત અને વિવિધ પુરાણોમાં તેમનું વર્ણન કરવામાં આવ્યું છે. મંગળવારના રોજ તેમની પૂજા કરવાથી સાહસ અને શક્તિ મળે છે. હનુમાનજીના કેટલાક ખાસ મંત્ર છે જેનો જાપ કરવાથી સરળતાથી પ્રસન્ન થાય છે. હનુમાનજી આળસુ અને બેદરકાર લોકો પર પ્રસન્ન નથી થતા. કળિયુગમાં હનુમાનજીને શીઘ્ર પ્રસન્ન થનારા દેવતા માનવામાં આવે છે. તેમની પૂજા માટે મંગળવાર અને શનિવાર અઠવાડિયાના શ્રેષ્ઠ દિવસ છે. આ મંત્રને ધ્યાનથી કરવાથી હનુમાનજીની કૃપા થાય છે. તેઓ આળસુ અને બેદરકાર લોકો પર પ્રસન્ન નથી. આપેલા મંત્રનો મંગળવારે જાપ કરવાથી દરેક પ્રકારની મુશ્કેલીઓ દૂર થાય છે અને હનુમાનજીની કૃપા પ્રાપ્ત થાય છે. હનુમાનજીની પૂજા વિધિ. હનુમાનજીને પ્રસન્ન કરવા માટે મંગળવારના દિવસે કોઈપણ હનુમાન મંદિરમાં પૂજા કરી તેમને ભોગ લગાવવો જોઈએ અથવા ઘરમાં હનુમાનજીના ફોટાને લાલ કપડા પર રાખી પૂજા કરવી જોઈએ. પૂજામાં ચંદન, સિંદૂર, અક્ષત, કરેણ કે ગુલાબના ફૂલ અર્પણ કરવા જોઈએ. નૈવેદ્યમાં માલપુઆ, બેસનના લાડુ વગેરે અર્પણ કરો. ત્યાર ભગવાન હનુમાનજીની આરતી કરીને સંકલ્પ કરો અને તમારી સમસ્યા મુજબ મંત્રનો જાપ કરો. હનુમાનજીની પૂજા દરમિયાન આટલું કરો. એક. પૂર્વાભિમુખ કરીને જપ કરવા બેસવું જોઈએ. જપ કરવા માટે રુદ્રાક્ષની માળા, બ્રહ્મચર્ય અને લાલ વસ્ત્રનું આસન તરીકે ઉપયોગ કરો. બે. તમારાથી બને તેટલીવાર જાપ કરો અને ઉપલબ્ધ સાધનોથી એક માળાનો હવન કરો. મંત્ર સિદ્ધ થશે. ત્રણ. આ પછી દરરોજ એક માળાનો જાપ કરો. એટલું યાદ રહે કે એકવાર શરૂ કર્યા પછી આ ક્રમ વચ્ચે રોકવો જોઈએ નહીં.
શ્રી હનુમાનના મંત્ર એક. ઓમ શ્રી હનુમતે એન. વાદ વિવાદ તેમજ કોર્ટ વગેરેમાં વિજય મેળવવા માટે હનુમાનજીના આ મંત્રનો જાપ કરવો જોઈએ. બે. ઓમ એ વિદ્મહે અવ ધીમહિ તન્નો હનુમત કો. ત્રણ. એ ઓ અવ એન અવ અવ વેદ શરણમ. ચાર. ઓમ હમ હનુમતે હો. જો શત્રુનો વધારે ભય રહેતો હોય, જાનમાલનો ભય હોય તો આ મંત્રનો જાપ કરવો જોઈએ. પાંચ. ઓમ હમ વે એ સ્વાહા. જો દરરોજ આ મંત્રનો જાપ કરવામાં આવે તો હનુમાનજીના દર્શન સુલભ છે. છ. ઓમ નમો હરિ મર્કટ સ્વાહા. શત્રુ બળવાન હોય ત્યારે આ મંત્ર ચોક્કસ રીતે લાભ આપે છે. સાત. ઓમ નમો ભગવતે એ સ્વાહા. આ મંત્રનો જાપ કરવાથી અસાધ્ય રોગોમાં લાભદાયક નીવડે છે. આઠ. ઓમ નમો ભગવતે હનુમતે નમઃ.